માળીયાહાટીના અમરાપુર ગામે ગામ સમસ્ત બેંક ઓફ બરોડાની સામે ગણેશ મહોત્સવનું આયોજન કરાયું. માળીયાહાટીના અમરાપુર ગામે બેંક ઓફ બરોડાની સામે ગામ સમસ્ત અગિયાર દિવસ માટે દેવની સ્થાપના કરી બેન્ડ પાર્ટીની સુરાવલી સાથે ઉત્સાહભેર ગણેશ મહોત્સવ ઉજવી રહ્યા છે. દરરોજ સાંજના ધૂન, કીર્તન, ગજાનંદન સ્તુતિ સાથે ભક્તિભાવપૂર્વક કરવામાં આવે છે. ગણેશ મહોત્સવમાં આગામી તારીખ પાંચ નવ બે હજાર પચીસના રોજ લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. ખ્યાતનામ કલાકારો પોતાની આગવી શૈલીમાં સંતવાણી તેમજ હાસ્ય રસ પીરસશે, ત્યારે સમસ્ત ગ્રામજનોને પધારવા ગણેશ મહોત્સવ સમિતિના આયોજકો દ્વારા અપીલ કરવામાં આવી છે. ગુંદાળા દેવને દરરોજ અવનવી વાનગીનો પ્રસાદ ધરાવી ભક્તિભાવ સાથે લોકો ઝૂમી ઉઠે છે. ત્યારબાદ ભારે હૃદય વિસર્જન કરી આવતા વર્ષ ફરી પધારવા આહવાન કરવામાં આવશે.
અમે છેલ્લા ચાર વર્ષથી ગણપતિ સ્થાપના અમરાપુરમાં કરીએ છીએ. આ વખતે અમે થોડું ભવ્ય આયોજન કર્યું છે અને અમે પાંચ તારીખે ભવ્ય લોક ડાયરો રાખ્યો છે. એના કલાકાર રાજાભાઈ ગઢવી, દેવરાજભાઈ રાઠોડ, જહાલબેન આહિર અને જિજ્ઞાસાબેન વાજા. સમસ્ત ગામને અમે આમંત્રણ કરીએ છીએ.
રમેશ કારિયાનો report, S nine news, Maliyahatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.